નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે ગાયક કમલેશ અવશિતનું દુઃખદ નિધન. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો વોઇસ ઓફ મુકેશના ઉપનામથી જાણીતા ગાયક કમલેશ અવશિતનું દુઃખદ નિધન થયું છે. જી હા મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે અમદાવાદમાં તેમના નિવાસસ્થાને તેમને અંતિમ શ્વાસ લીધા હતા. જો કે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે છેલ્લા એક મહિનાથી કોમામાં હતા. તો મિત્રો, વધુ વાત કરીએ તો હિન્દી તેમજ Gujarati ફિલ્મો માટે તેમનો અવાજ આપ્યો હતો. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે તેરા સાથ હે તો અને જિંદગી ઇતિહાસ લેતી હે, ત્યારે મિત્રો એવી જેવા ઘણા સુપરહિટ ગીતો ગાયા છે. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે તેમણે પોતાનું પહેલું music album debut to Mukesh release કર્યું હતું. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે તેમના નિધનને સંગીતથી જગતમાં શોકનું મોજું ફરી વળ્યું છે. જી હા મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.